તાજેતરમાં વડોદરાના ડભોઈમાં કૂતરાઓએ જાહેર રસ્તાઓ પર પગપાળા જતા ત્રીસથી ચાલીસ લોકોને બચકા ભર્યા બાદ ડભોઈ નગરપાલિકા મોડે મોડે જાગી ખરી. ડભોઈમાં રખડતા કૂતરાઓનો આતંક મચાવ્યો છે, જેમાં કૂતરા પકડનાર ટીમે અઢાર જેટલા કૂતરાઓને પકડી લઈ જઈ છે. જેમાં ડભોઈ નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ હેઠળની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડભોઈ નગરમાં રખડતા શેરી કૂતરાઓનો આતંક વધવા પામ્યો, જેની ફરિયાદો નગરપાલિકાને મળતા શનિવારના સાંજના સમયે ડભોઈના નાંદોદી ભાગોળ નજીકના કૂતરાએ ત્રીસથી ચાલીસ લોકો ઉપરાંતને બચકા ભર્યા હતા. આ બાબતને ગંભીરતાથી લઈ સરકાર દ્વારા નિયત કરવામાં આવેલ એનિમલ બર્થ કંટ્રોલના નિયમો અનુસાર કરવાપાત્રની થતી કામગીરી યુદ્ધના ધોરણે ડભોઈ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે બે દિવસ પહેલાં કિસ્સો બન્યો હતો કે જેમાં શ્વાનો દ્વારા રાહદારીઓને બચકા ભરવાની ઘટનાઓ બની હતી, તેના અંતર્ગત નગરપાલિકા એક્શનમાં આવતા અમે એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ અંતરના નિયમો અંતર્ગત જે કાર્યવાહી કરવાની હોય તે હેઠળ આજે વીસથી વધુ કૂતરાઓને પકડવામાં આવ્યા છે, જેમાં એમનું ખસીકરણ તથા રસીકરણની કાર્યવાહીઓ પણ હાથ ધરવામાં આવશે.
આજે કેટલા કૂતરા પકડવામાં આવ્યા છે?
વીસથી વધારે.
અને સાહેબ, ગાયોનું શું કરવાનું?
ગાયો માટે પણ અમે આ એક્શન પ્લાન બનાવીને તૈયાર કર્યો છે, જેની અંતર્ગત અમે જે નવા ટેન્ડરને એ બધું કરવાનું હોય તેની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.
ઇમરાન મલેક, Divyang News, ડભોઈ, વડોદરા.